શું તમને પણ વારંવાર એક જ સપનું આવે છે? તો હોઈ શકે છે આ કારણ, તેને અવગણશો નહીં. સપના જોવું એ ખૂબ જ સામાન્ય ઘટના છે, જે રાત્રે ગાઢ નિંદ્રા દરમિયાન દરેકને દેખાય છે. કેટલાક સપના સારા હોય છે અને કેટલાક સપના ખૂબ ખરાબ અને ડરામણા હોય છે. પરંતુ ક્યારેક આપણે જાગતાની સાથે જ તેમને યાદ કરીએ છીએ અને ક્યારેક આપણે સ્વપ્ન ભૂલી જઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે જો તમને વારંવાર એક જ સપનું આવે છે, તો તે ચોક્કસપણે તમને કોઈ સંકેત આપવા માંગે છે. જ્યારે એક સ્વપ્ન તમને વારંવાર પરેશાન કરતું રહે છે, ત્યારે તે એક સંકેત છે કે તમારે તમારા જીવન પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમને એક જ સ્વપ્ન વારંવાર જોવા મળે તો તેનો કોઈ ખાસ અર્થ હોઈ શકે છે. ચાલો જાણીએ કે એક જ સપનું વારંવાર જોવાનું શું કારણ હોઈ શકે છે અને તેના સંકેતો શું છે. શા માટે એક જ સપનું વારંવાર થતું રહે છે? વારંવાર સ્વપ્ન જોવું એ કોઈ ખાસ સંકેત તરફ ઇશારો કરે છે. ઘણા લોકો સાથે એવું બને છે કે તેઓ અઠવાડિયા, મહિનાઓ કે વર્ષો સુધી એક જ સ્વપ્ન વારંવાર જોતા રહે છે. તે કાં તો ચોક્કસ સ્થળ, વસ્તુ, વ્યક્તિ અથવા પરિસ્થિતિનો સમાવેશ કરે છે. આ વારંવાર આવતા સપના તમને કેટલાક ખાસ સંકેતો આપવા માંગે છે, તેથી આ સપનાથી પરેશાન થવાને બદલે તેના ઉકેલ તરફ આગળ વધવાનો પ્રયાસ કરો. તમે તે વ્યક્તિને ખૂબ પ્રેમ કરો છો. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર, જો કોઈ વ્યક્તિ અથવા વસ્તુનું એક જ સ્વપ્ન વારંવાર દેખાય છે, તો તે સૂચવે છે કે તમે તે વ્યક્તિને ખૂબ પ્રેમ કરો છો. શક્ય છે કે તે વસ્તુ અને વ્યક્તિ હવે તમારાથી દૂર હોય અને તમે તેને મિસ કરી રહ્યા હો. તેથી જ તે તમારા સપનામાં વારંવાર આવે છે. અફસોસ પણ એક કારણ હોઈ શકે છે. જો તમે એક જ સ્વપ્ન વારંવાર જુઓ છો, તો તેનું એક કારણ વ્યક્તિના મનમાં કોઈ વાતનો અફસોસ હોઈ શકે છે. જો તમે કોઈની સાથે કંઈ ખોટું કે ખરાબ કર્યું હોય, તો આ સ્થિતિમાં તમે એક જ સપનું વારંવાર જુઓ છો, ખાસ કરીને જ્યાં સુધી તમે તેમની માફી ન માગો. સપનામાં ભગવાનને વારંવાર જોવું. જો કોઈ વ્યક્તિ સપનામાં ભગવાનને વારંવાર જુએ તો સમજી લેવું કે ભગવાન તમને કોઈ સંકેત આપવા માંગે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર, જો તમે તમારા સપનામાં વારંવાર દેવી દેવતાઓને જોઈ રહ્યા છો, તો તે દર્શાવે છે કે ભગવાન તમને કોઈ શુભ સંકેત આપી રહ્યા છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય, તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.